બોટાદ જિલ્લાના હળવદ ગામે ખેડૂતો ઉપરનો અમાનુષી અત્યાચાર એ ભાજપ શાસનનો કાળો દિવસ. વાગરામાં આમ આદમી પાર્ટીનો વિરોધ નોંધાયો. ભાજપની રેલીઓમાં કાયદાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થાય તેમ છતાં એમની પરવાનગી લેવાની નહીં, જ્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતના સમર્થન માટે પણ પરવાનગી લેવાની સરકારનું કામ છે. લૂંટેરાઓથી જનતાને બચાવવી ત્યારે ભાજપ સરકાર બોટાદ માર્કેટ યાર્ડના લૂંટેરાઓને રક્ષણ આપી રહી છે. બોટાદ જિલ્લાની એપીએમસી માર્કેટ યાર્ડમાં ખેડૂત પોતાના ખેત ઉત્પાદન લઈને જાય એમાં એપીએમસીની વહીવટદાર ભાજપના મળતિયાઓ કમિશનર ખોળો અને વેપારી અને રિંગ બનાવી ખેડૂતોને જણસને કરોડો કરી ખેડૂતોને લૂંટે છે, જે બાબતે ખેડૂતોમાં આક્રોશ હતો. જેથી સ્થાનિક ખેડૂતોએ આમ આદમી પાર્ટીના કિસાન નેતા રાજુને રજૂઆત કરતા ખેડૂતોને થતા અત્યાચાર વિરુદ્ધ કરડા પ્રથા રદ થાય તેની રજૂઆત સાથે માર્કેટ યાર્ડ પહોંચ્યા. તેમની સાથે હજારો ખેડૂતો હાજર રહ્યા. ત્યારે માર્કેટના વહીવટદારો દ્વારા કરડા પ્રથા દૂર કરવાની મૌખિક વાત સ્વીકારી, પરંતુ લેખિત આપવાની ના પાડતા રાજુભાઈ ખેડૂતો સાથે ત્યાં બેસી ગયા. રાત્રે ત્રણ વાગ્યા પોલીસે તેમને ત્યાંથી ઉઠાવી હાઉસ અરેસ્ટ કર્યા. જેથી આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની મહાપંચાયતની જાહેરાત કરી. આમ બોટાદ માર્કેટયાર્ડની હળવદ ગામે મહાપંચાયત યોજવામાં આવી, જેમાં ભાજપના ગુંડાઓને ભગદડ બચાવવા પહેલાથી તૈયારીઓ પોલીસે લાઠીચાર્જ કર્યા. ત્યાર પછી હળવદ ગામમાં બંધ કરવા દરવાજાઓ ખખડાવી માતા બહેનો સાથે અશોભનીય વ્યવહાર કરવામાં આવ્યો. બસો પચાસ નિર્દોષ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી. આમ સરકારનું કામ છે લૂંટેરાઓથી જનતાને બચાવી, ત્યારે ભાજપ સરકાર બોટાદ યાર્ડ માર્કેટના લૂંટેરાઓને રક્ષણ આપી રહી છે અને જે કરડા લૂંટનો ભોગ બનનાર ખેડૂતો ઉપર અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો. ભાજપ દ્વારા કરવામાં આવતી રેલીઓનું કાયદાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન થાય તેમ છતાં એમને પરવાનગી લેવામાં નહીં, જ્યારે આમ આદમી પાર્ટીએ ખેડૂતોના સમર્થન માટે પણ પરવાનગી લેવી પડે તે પણ પ્રશાસન દ્વારા આપવામાં આવે નહીં. આજે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદ જિલ્લાના હળવદ ગામે ખેડૂતો ઉપરના અમાનુષી અત્યાચાર કરવામાં આવ્યો તે દિવસ ભાજપ શાસનનો કાળો દિવસ તરીકે ગણાવ્યો.
ખેડૂતોની દુશ્મન એવી ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે બોટાદના હળવદ ગામમાં ખેડૂતો ઉપર જે અમાનુષી અત્યાચાર કરેલો છે એ દિવસને આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં કાળા દિવસ તરીકે મનાવી રહી છે. ત્યારે આજે વાગરાના આ ડેપો ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો ખેડૂતોના સમર્થનમાં આજના દિવસને કાળા દિવસ તરીકે મનાવે છે. આ આ જે આખો કાર્યક્રમ હતો એ ખેડૂતોને સાથે કરદો કરવામાં આવતો હતો. બોટાદ જિલ્લાની એપીએમસી માર્કેટમાં ખેડૂતો જે પોતાની જણસો લઈને જતા હતા એમાં કરદો કરવાનો આવતો હતો. એનાથી ખેડૂતો રોષે ભરાઈને આમ આદમી પાર્ટીના આગેવાન કિસાન નેતા એવા રાજુભાઈ કપરદાને જઈને એમની રજૂઆત કરી અને રાજુભાઈ કપરદા આ ખેડૂતોના સમર્થનમાં એપીએમસી માર્કેટમાં હજારો ખેડૂતોની સાથે પહોંચ્યા. એમની માંગણી ખાલી માત્ર એટલી હતી કે આ ખેડૂતોને જે જણસોને પર કરદો કરવામાં આવે છે એ કરદો રોકવામાં આવે. ત્યાંના વહીવટકર્તાઓએ મૌખિકમાં જવાબદારી સ્વીકારી કે ભાઈ હા, હવે પછી અમે કરદો નહીં કરીએ, પણ લેખિતમાં નહીં આપ્યું. એટલે ખેડૂતો ત્યાં ને ત્યાં બેસી ગયા. રાજુભાઈ પણ ત્યાં બેઠા. રાત્રે ત્રણ વાગે ભાજપ ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાયું કે આ બહુ જ મોટું ખેડૂતોનું સમર્થન રાજુભાઈને મળી રહેલું છે, આમ આદમી પાર્ટીને મળી રહેલું છે. એટલે રાત્રે ત્રણ વાગે પોલીસને મોકલીને રાજુભાઈને ઉઠાવી લેવામાં આવ્યા અને ખેડૂતોને ત્યાંથી વિખેડી દેવામાં આવ્યા. એટલે અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશના આગેવાન એવા ઈસુદાનભાઈ ગઢવીએ એપીએમસી માર્કેટ બોટાદની બાજુમાં હળવડ ગામે ખેડૂત પંચાયત બોલાવવાની જાહેરાત કરી અને ખેડૂત પંચાયત ત્યાં યોજવામાં આવી. આ ખેડૂત પંચાયતમાં કેટલાક ભાજપના ગુંડા તત્વોએ અંદર પ્રવેશીને પોલીસની ઉપર જે કાકડી ચારો કર્યો અને હંમેશાની જેમ તૈયાર રહેલી પોલીસે ખેડૂતોની ઉપર લાઠીચાર્જ કર્યો. ત્યાં આગળ એ ગામમાં પોલીસે બંધ દરવાજા જે હતા એ બંધ દરવાજામાં મા દીકરીઓ બહેનો હતી ત્યાં, તેમ છતાં પણ લાતો મારીને દરવાજા ખોલ્યા અને બહેનો સાથે પણ આ લોકોએ અભદ્ર વર્તન કર્યું. આ ભારતીય જનતા પાર્ટીને શરમ આવવી જોઈએ. આવું આ ગુજરાતની મા બહેનો સાથે, ખેડૂતો સાથે આવું કર્યું છે. આનો અમે સખ્ત શબ્દમાં વિરોધ કરીએ છીએ અને આ દિવસને એટલા માટે કાળા દિવસ તરીકે મનાવવાનું નક્કી કરેલ છે.